નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ Edu Guru માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય English એની આવતીકાલે લેવાનાર બોર્ડ પરીક્ષા માટેના ખૂબ જ અગત્યનું પેપર સોલ્યુશન જોઈએ. તો મિત્રો, શરૂ કરીએ આપણે સેક્શન એથી. એમાં "Read the extracts and answer the questions", એટલે કે અહીંયા આપણને જે પેરેગ્રાફ આપેલું છે એ પેરેગ્રાફનું વાંચન કરીને આપણે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો મિત્રો, શરૂ કરીએ આપણે. પ્રશ્ન number 1, What is the problem of most of the villages of Uttar Pradesh? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવે, The problem of most of the villages of Uttar Pradesh is that over 60% of households are without power. ત્યારબાદ question number 2, How has MGP solved the problem of Sitapur? તો આનો જવાબ છે, MGP has solved the problem of Sitapur by connecting more than 3500 customers to solar power mini grids at a village level. ત્યારબાદ આપણે બીજો એક પેરેગ્રાફ જોઈએ. આ પેરેગ્રાફ ઉપરથી આપણે બે પ્રશ્નોનો જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર 3 જોઈએ, How humility help Arun in his career? તો આનો જવાબ આવે, Humility helped Arun to not become snobbish or arrogant in his career. ત્યારબાદ પ્રશ્ન 4, Who helped Arun in building his career? તો આનો જવાબ આવે, Arun's parents and teachers helped Arun in building his career. ત્યારબાદ આપણે નેક્સ્ટ પેરેગ્રાફ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પેરેગ્રાફનું વાંચન કરીને આપણે પ્રશ્ન નંબર 5 અને 6નો જવાબ આપવાનો છે. એમાં પ્રશ્ન નંબર 5 જોઈએ, How would Miss Sullivan answer Helen's questions? તો આનો જવાબ આવે, Miss Sullivan would answer Helen's questions by writing into her palm. ત્યારબાદ પ્રશ્ન 6, Which line shows Helen's curiosity? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, એક લાઈન છે, તો આ લાઈન અહીંયા જવાબમાં લખી દેવાની કે "I had a lot of questions to ask" shows Helen's curiosity. ત્યારબાદ આપણે નેક્સ્ટ પેરેગ્રાફ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પેરેગ્રાફ ઉપરથી આપણે પ્રશ્ન નંબર 7 અને 8નો જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર 7 જોઈએ, Devyani fell in love with Kach as he, પછી ખાલી જગ્યા આપી છે અને અહીંયા આપણને સૂચના આપી છે "Complete the sentence", એટલે કે વાક્ય પૂર્ણ કરો. તો અહીંયા Devyani fell in love with Kach as He was young, handsome and very intelligent. ત્યારબાદ પ્રશ્ન 8, Where did Kach begin to live? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, જવાબ પેરેગ્રાફમાં આપેલો છે, Kach began to live with Shukracharya. ત્યારબાદ આપણે નેક્સ્ટ પેરેગ્રાફ જોઈએ. આ પેરેગ્રાફ ઉપરથી આપણે પ્રશ્ન નંબર 9 અને 10નો જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર 9 જોઈએ, When was Lieutenant supposed to meet the woman? તો આનો જવાબ જોઈએ, Lieutenant was supposed to meet the woman at 6 o'clock. ત્યારબાદ પ્રશ્ન 10, Describe the lieutenant. તો આમાં આપણે લેફ્ટનન્ટનું વર્ણન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પેરેગ્રાફમાં તમે જોઈ શકો છો કે Lieutenant was tall and young and his heart was beating fast. પ્રશ્ન નંબર 11. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 11માં આપણે શોર્ટ નોટ લખવાની છે, જેમાં આપણને ટોપિક આપેલો છે Ramsingh 070 the human robot. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આનો જવાબ આપેલો છે, અહીંથી તમે લખી લેજો. ત્યારબાદ Write whether the sentences are true or false, એટલે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે આપણે જણાવવાનું છે. એમાં પ્રશ્ન નંબર 12 જોઈએ, The black powder was invented in India. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન 13, The weaver bird is considered a scavenger. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન 14, The railway station was built by the strong desire of the villagers of Tajnagar. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન સાચું છે. હવે આપણે સેક્શન બી જોઈએ, Read the stanza and answer the question. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને કાવ્ય પંક્તિ આપેલી છે. આ કાવ્ય પંક્તિનું વાંચન કરીને આપણે પ્રશ્નનો જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર 16 જોઈએ, What is strange about the airplane? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કાવ્ય પંક્તિમાં તમે આ લાઈન જોઈ શકો છો. તો અહીંયા આપણે જવાબ લખી દઈએ, The airplane is walking on the road. ત્યારબાદ પ્રશ્ન 17, The cow is shown bold here as she પછી ખાલી જગ્યા અને આમાં આપણે કારણ બતાવવાનું છે. તો અહીંયા જવાબમાં લખી દેવાનું, As she is having a conversation with the lion. ત્યારબાદ પ્રશ્ન 18, Describe the sun. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સન વિશે વર્ણન લખવાનું છે. તો તમે અહીંયા લાઈનમાં જોઈ શકો છો કે A one eyed sun is on the black tree. ત્યારબાદ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. Read the paragraph and answer the questions. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે આ પેરેગ્રાફનું વાંચન કરવાનું છે અને આના આધારિત આપણે પ્રશ્નોનો જવાબ આપવાના છે. તો અહીંયા આપણને પાંચ પ્રશ્નો પૂછવામાં આવે છે, પ્રશ્ન નંબર 19થી 23. આ તમામે તમામ પ્રશ્નોના આપણે જવાબ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે પ્રશ્ન નંબર 19, 20, 21, 22 અને 23નો જવાબ જોઈ શકો છો. અહીંથી તમે લખી લેજો. ત્યારબાદ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. Read the data and answer the questions. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને જે આ માહિતી આપેલી છે, આ માહિતીનું અભ્યાસ કરીને આપણે પ્રશ્નોનો જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર 24 જોઈએ. How many marks did Mona score in social science? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મોનામાં તમે જોઈ શકો છો કે મોનાએ સોશિયલ સાયન્સમાં 80 માર્ક્સ મેળવ્યા છે. ત્યારબાદ પ્રશ્ન 25, Which subject seems somewhat difficult to the students? તો આનો જવાબ આવે ઇંગ્લિશ, કેમ કે તમામે તમામ વિદ્યાર્થીઓના ઇંગ્લિશમાં માર્ક ઓછા છે. ત્યારબાદ પ્રશ્ન 26, The lowest marks in Gujarati is scored by blank. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતીમાં સૌથી ઓછા ગુણ એ આ દીર્ઘાના છે. તો જવાબમાં લખી દેવાનું દીર્ઘા. ત્યારબાદ પ્રશ્ન 27, Who is the cleverest among the students? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આજે ચાર વિદ્યાર્થીઓના માર્ક્સ આપેલા છે, એમાં સૌથી વધુ માર્ક્સ આ રુસિલના છે, એટલે રુસિલ એ સૌથી ક્લેવર સ્ટુડન્ટ કહેવાય. એટલે તમારા જવાબમાં લખી દેવાનો રુસિલ. ત્યારબાદ પ્રશ્ન 28, How many subjects are indicated in the bar graph? તો આમાં જવાબ આવે ત્રણ, કેમ કે અહીંયા ગ્રાફમાં આપણે ત્રણ વિષયો દર્શાવેલા છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. Read the interview and answer the questions. તો અહીંયા આપણને એક ઇન્ટરવ્યૂ આપેલો છે. આ ઇન્ટરવ્યૂનું વાંચન કરીને આપણે પ્રશ્નનો જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર 29 જોઈએ. What is Neeraj achievement in Olympic? તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 29નો જવાબ તમારે અહીંથી લખી દેવાનો, A gold medal in Tokyo Olympics in 2020 held in Japan. ત્યારબાદ પ્રશ્ન 30, Where were Olympics held in 2020? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવે ટોક્યો. ત્યારબાદ પ્રશ્ન 31, How did Neeraj get interested in javelin? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આનો જવાબ આપેલો છે. તમારે અહીંથી આ યુઝ ટુથી કરીને છેક આ જ્વેલિન સુધી તમારો જવાબ લખી દેવાનો છે પ્રશ્ન નંબર 31ના જવાબમાં. પ્રશ્ન 32, Whom did Neeraj dedicate his medal? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવે મિલ્ખા સિંહ. ત્યારબાદ section C, Match the language functions with the sentences. તો પ્રશ્ન number 33, Manthan, who is my cousin, sings well. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વ્યક્તિનું વર્ણન આપેલું છે, તો આની સામે આવે ઓપ્શન સી, ડિસ્ક્રાઇબિંગ પર્સન. ત્યારબાદ પ્રશ્ન 34, The result was declared last week, તો આની સામે આવે ડી. અને પ્રશ્ન નંબર 35, એની સામે આવશે એ. ત્યારબાદ પ્રશ્ન આપણે નેક્સ્ટ જોઈએ, Choose and write the appropriate response to complete the conversation. એમાં પ્રશ્ન નંબર 36, તો પ્રશ્ન નંબર 36માં જવાબ આવે ઓપ્શન સી. ત્યારબાદ પ્રશ્ન 37, પ્રશ્ન 37માં જવાબ આવે બી. પ્રશ્ન 38, એમાં જવાબ આવે સી. ત્યારબાદ પ્રશ્ન 39, એમાં જવાબ આવશે બી. 40માં ડી, 41માં સી. ત્યારબાદ Complete the paragraph filling in the blanks with the appropriate words from the brackets. અહીંયા કૌંસમાં આપણને શબ્દો આપેલા છે, આ શબ્દોને યોગ્ય સ્થાને મૂકીને આપણે આ પેરેગ્રાફ ફરીથી લખવાનો છે. એમાં આ જે પહેલી ખાલી જગ્યા છે એમાં આવશે ટ્રિફલ, બીજી ખાલી જગ્યામાં આવશે એધર્સ અને ત્રીજી ખાલી જગ્યામાં આવશે ડિટરમાઇન્ડ. ત્યારબાદ Find and write the word having nearest meaning. એમાં પ્રશ્ન નંબર 43, એમાં આપણને જે શબ્દ આપેલો છે આ શબ્દનો સમાનાર્થી શબ્દ અહીંથી શોધીને લખવાનો છે. એમાં ફેસિનેટેડ, તો ફેસિનેટેડનો સમાનાર્થી શબ્દ થાય અટ્રેક્ટેડ. ત્યારબાદ પ્રશ્ન 44, સ્લિમ, તો સ્લિમનો સમાનાર્થી શબ્દ થાય વેરી થીન. અને પ્રશ્ન 45, વેનિશ, તો વેનિશનો સમાનાર્થી શબ્દ થાય ડિસઅપિયર. ત્યારબાદ આપણે સેક્શન ડી જોઈએ, તો સેક્શન ડીમાં પ્રશ્ન 46, Read the dialogue and complete the indirect narration given below, choosing the correct option from the bracket. તો અહીંયા આપણે પહેલી ખાલી જગ્યામાં આવશે આસ્કડ, બીજી ખાલી જગ્યામાં હર, ત્રીજી ખાલી જગ્યામાં ધેટ અને ચોથી ખાલી જગ્યામાં આવશે that day. ત્યારબાદ Join the sentences using the appropriate conjunctions in the bracket. તો અહીંયા કૌંસમાં આપણને જે શબ્દો આપેલા છે આમાંથી યોગ્ય શબ્દ વડે આપણે વાક્યને જોડવાનું છે. તો અહીંયા પ્રશ્ન નંબર 47, એમાં જવાબ આવશે સો. પ્રશ્ન 48, એમાં જવાબ આવશે હુ અને પ્રશ્ન 49, એમાં જવાબ આવશે આઈધર ઓર. ત્યારબાદ પ્રશ્ન 50, Rewrite the paragraph filling in the blanks with appropriate words in the brackets. તો અહીંયા કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પ્રથમ ખાલી જગ્યામાં આવશે કિંગ્સ, બીજી ખાલી જગ્યામાં આવશે વેન અને ત્રીજી ખાલી જગ્યામાં આવશે વિચ. ત્યારબાદ do as directed. એમાં પ્રશ્ન number 51, The policeman asked the stranger some questions. The stranger did not reply any questions. The policeman held him by his collar. તો આ પ્રશ્નનો જવાબ આપણે આવી રીતે શરૂ કરવાનો છે. બિગિન લાઈક ધીસમાં આપેલું છે કે The stranger was asked some questions by the policeman. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 51 અને પ્રશ્ન નંબર 52, આ બંને પ્રશ્નનો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો.
તો અહીંથી તમે પ્રશ્ન નંબર 51 અને 52ના જવાબ લખી લેજો. ત્યારબાદ આપણે આગળ વધીએ તો select the questions to get the underline words as their answers. તો પ્રશ્ન number 53, Rehan can speak any language fluently. તો અહીંયા ફ્લુઅન્ટલીની જે અંડરલાઇન છે, તો આનો સાચો જવાબ આવશે option B, how can Rehman speak any language? ત્યારબાદ પ્રશ્ન 54, Vivek has recently joined the gym for building his body. તો આનો સાચો જવાબ આવશે option D, why has Vivek joined the gym? ત્યારબાદ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો પ્રશ્ન number 55, the cook added a little red chilli powder in the sauce. તો અહીંયા આનો સાચો જવાબ છે option B, how much red chilli powder did the cook add in the sauce? ત્યારબાદ આપણે સેક્શન ઈ જોઈએ તો સેક્શન ઈમાં પ્રશ્ન 56, એમાં અહીંયા આપણને ત્રણ ટોપિક આપેલા છે. આ ત્રણ ટોપિકમાંથી કોઈ પણ એક ટોપિક ઉપર આશરે 125 શબ્દોમાં તમારે નિબંધ લખવાનો છે. એમાં ત્રણ ટોપિકમાં એક તો my English teacher આપેલું છે, બીજો the best village of Gujarat આપેલું છે અને ત્રીજું a visit to a bird sanctuary આપેલું છે. તો આ ત્રણમાંથી કોઈ પણ એકમાં તમારે સિલેક્ટ કરીને આશરે 125 શબ્દોમાં તમારે પેરેગ્રાફ લખી દેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક નિબંધ અહીંયા એનું સોલ્યુશન આપેલું છે, અહીંથી તમે લખી લેજો. ત્યારબાદ પ્રશ્ન 57, write any one of the following. તો અહીંયા આપણને પ્રશ્ન આપેલો છે, Ketaki Chauhan writes an email to her friend. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ઈમેલ લખવાનો છે અને ઈમેલના 5 માર્ક્સ છે અને આના ઓપ્શનમાં આપણને રિપોર્ટ રાઇટિંગ પૂછી છે. તો કાં તો ઈમેલ કાં તો રિપોર્ટ રાઇટિંગ, આ બેમાંથી તમે કોઈ પણ એકનો જવાબ આમાં લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 58, describe the picture in about 10 sentences. એમાં આના 5 માર્ક્સ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ જે પિક્ચર છે એ રેલવે સ્ટેશનનું છે. તો સૌથી પહેલાં તમારે લખી દેવાનું, this is a picture of a railway station. પછી આના વિશે ચિત્રમાં જોઈ જોઈને તમારે વાક્યો બનાવવાના છે કે there are many passengers in the railway station. ત્યારબાદ there is a clock on the railway station. ત્યારબાદ there is a coolie in the railway station. The train is on the platform. ત્યારબાદ there is a vendor, એટલે કે વસ્તુ વેચનારો, there is a vendor on the railway station.
પછી એક વાક્ય લખી દેવાનું, The place is very crowded. આમ કરીને તમારે આ ચિત્રનું વર્ણન કરતા આશરે 10 વાક્યો લખી દેવાના. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું અંગ્રેજીનું પેપર સોલ્યુશન પૂરું થાય છે. મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોનો નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.